સૃષ્ટિ અને સંસાર શ્રેણીમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. આ શ્રેણી કેતનભાઈ જનસારી દ્વારા નિર્મિત છે. આપણે દ્વારકા પરની આપણી વાતચીત આગળ વધારીએ છીએ. આ છે બીજો અને છેલ્લો ભાગ. ગયા વખતે આપણે એ જોયું કે Dr SR Rao અને એમની ટીમે કેવી રીતે દરિયાની અંદર પેલી બધી મુશ્કેલીઓ વચ્ચે ખોદકામ પાર પાડ્યું હતું, કઈ પદ્ધતિઓ વાપરી હતી. પણ આજે વાત એનાથી પણ વધુ રોમાંચક છે, નહીં, કે આખરે મળ્યું શું ત્યાં? એ ઊંડા પાણીમાં ખરેખર શું છુપાયેલું હતું? અને પેલો મોટો સવાલ, શું એ ખરેખર કૃષ્ણની દ્વારકા હતી? ચાલો, આજે આ પુરાવાઓમાં થોડા ઊંડા ઉતરીએ.
બિલકુલ. પેલી કાર્ય પદ્ધતિની જટિલતાઓ સમજ્યા પછી હવે સમય છે મહેનતના ફળ જોવાનો, એટલે કે પુરાવાઓનું વિશ્લેષણ કરવાનું. કારણ કે આ ખોજ માત્ર ટેકનિકલ નહોતી, પણ એનો ઐતિહાસિક અને સાંસ્કૃતિક મહત્વ, શું કહેવાય, ઘણું જ મોટું છે. જોઈએ કે પુરાવા શું કહી રહ્યા છે.
શરૂઆત કરીએ પાણીની અંદરની શોધખોળથી. ગયા વખતે આપણે પેલા સાધનોની વાત કરી હતી, echo sounder, side scan sonar, જેનાથી નીચે કંઈક છે એવો અંદાજ આવતો હતો. પણ વસ્તુ મળ્યા પછી શું? એને ઓળખવી, નોંધવી, એ બધું કેવી રીતે થતું હશે?
એ ખરેખર ખૂબ જ પડકારજનક કામ હતું. જો સોનાર ડેટા તો ખાલી ઇશારો કરે કે નીચે કંઈક છે, પણ એ શું છે, કેટલું મોટું, કઈ હાલતમાં, એ બધું તો મરજીવાઓએ જાતે જઈને જોવું પડે. અને જેમ સ્ત્રોતો કહે છે, આ કામ માટે સમય ખૂબ જ, મતલબ કે ઓછો મળતો. ડાઇવિંગ ફક્ત નવેમ્બરથી ફેબ્રુઆરી, જ્યારે પેલો અરબી સમુદ્ર થોડો શાંત હોય.
હમ
અને એમાં પણ ફક્ત ઓટના સમયે, જ્યારે પાણી થોડું ઓછું હોય, પ્રવાહ ધીમો હોય.
એટલે કે કુદરત જ ટાઈમટેબલ નક્કી કરતી હતી. આખા વર્ષમાં માંડ ત્રણ ચાર મહિના, ને એમાંય દિવસના અમુક કલાક જ.
બરાબર. પરિણામે શું થાય? એક સિઝનમાં માંડ ચાલીસ કે પિસ્તાલીસ દિવસ જ ખરેખર ડાઇવિંગ થઈ શકે. અને બીજો મોટો પડકાર હતો પાણીની અંદરની દૃશ્યતા, પેલી વિઝિબિલિટી.
હા, એ તો હશે જ, ખાસ કરીને કાંપવાળું પાણી હોય ત્યારે.
ચોક્કસ. ચોમાસા પછી તો નદીઓનો બધો કાપ દરિયામાં આવે, એટલે પાણી ઢોળું જ હોય. ક્યારેક તો એટલી ઓછી વિઝિબિલિટી હોય કે પોતાના હાથ પણ માંડ દેખાય. હવે આવી સ્થિતિમાં પથ્થરો ઓળખવા, માપવા, એના ફોટા પાડવા, નમૂના લેવા, વિચાર કરો કેટલું અઘરું હશે.
અને વસ્તુઓની હાલતનું શું? હજારો વર્ષ પાણીમાં રહે પછી તો બધું ખરાબ થઈ જાય ને?
હા, એ પણ એક મોટો મુદ્દો છે. દરિયાનું ખારું પાણી અને સતત પ્રવાહ એ મોટાભાગની વસ્તુઓનો દુશ્મન છે.
લાકડું તો લગભગ ગળી જ જાય, સિવાય કે એ કાપમાં એવી રીતે દટાયું હોય કે ઓક્સિજન જ ના મળે. ધાતુઓ હોય તો એનું ભારે ક્ષારણ થાય, મતલબ કે કાટ લાગી જાય. માટીના વાસણ પણ એકદમ નરમ પડી જાય, પોચા થઈ જાય.
ઓ.
ઘણીવાર તો એવી નાજુક વસ્તુઓ મળે કે એને પાણીની બહાર કાઢવાનો પ્રયત્ન કરો ત્યાં જ તૂટી જાય.
એટલે?
એટલે ઘણી વસ્તુઓની નોંધણી, ફોટોગ્રાફી, એનું ડ્રોઈંગ બધું પાણીની અંદર જ કરવું પડે. આ બધી મુશ્કેલીઓ વચ્ચે જે મળ્યું ને એ ખરેખર નોંધપાત્ર છે.
ચાલો, તો હવે એ નોંધપાત્ર શોધો પર આવીએ. પહેલો સવાલ, શું ત્યાં કોઈ મોટી ઇમારતો જેવું, દિવાલો કે આખું નગર વસ્યું હોય એવા કોઈ પુરાવા મળ્યા?
હા, અને એ પણ ખૂબ જ પ્રભાવશાળી. સંશોધનમાં રેતીના પથ્થરોના, એટલે કે સેન્ડસ્ટોનના મોટા મોટા ચોક્કસ આકારમાં ઘડેલા બ્લોક્સ મળ્યા. એનાથી બનેલી મજબૂત દિવાલો. આ કોઈ આડાઅવળા પથ્થર નહોતા, પણ વ્યવસ્થિત કાપીને એકબીજા સાથે બંધ બેસે એમ ગોઠવેલા હતા.
ક્યાં મળ્યા? કેટલી ઊંડાઈએ?
લગભગ સિત્તેર ફૂટ પાણી નીચે. ત્યાં એક આખું સુઆયોજિત અને કિલ્લેબંધ નગર હોય ને એના અવશેષો સ્પષ્ટ દેખાયા. એમાં શેરીઓની ગ્રીડ પેટર્ન હતી, મતલબ કે રસ્તાઓ એકબીજાને કાટખૂણે મળતા હોય એવી રચના, અને બંદર હોવાના પણ પુરાવા મળ્યા.
કિલ્લેબંધ નગર અને શેરીઓની જાળીદાર રચના સિત્તેર ફૂટ નીચે. આ તો કોઈ વિકસિત સભ્યતાની નિશાની લાગે છે. કેટલો મોટો વિસ્તાર હશે આ?
ડોક્ટર રાવ અને એમની ટીમે લગભગ અડધો માઇલ, એટલે કે આઠસો મીટર સુધી ફેલાયેલા નગરના છ જેટલા અલગ અલગ ભાગ શોધ્યા, સેક્ટર્સ જેને કહેવાય. અને આ બધા ભાગોની ફરતે રક્ષણાત્મક દિવાલો હતી, એટલે કે કિલ્લેબંધ હતા. કેટલાક તો એકબીજા સાથે જોડાયેલા પણ હતા. બે મુખ્ય રસ્તા પણ મળ્યા. અને એ રસ્તા ખબર છે કેટલા પહોળા હતા? લગભગ અઢાર મીટર, એટલે કે સાહીઠ ફૂટ જેટલા.
અઢાર મીટર પહોળા રસ્તા? આ તો આજના જમાનામાં પણ ઘણા પહોળા કહેવાય. આશ્ચર્યજનક છે. અને આ બાંધકામ દરિયા કિનારે હતું કે પછી દરિયાની અંદર? મતલબ કઈ રીતે કર્યું હશે?
એનાથી પણ વધુ રસપ્રદ વાત એ છે કે આ બધા બાંધકામનો જે પાયો હતો ને, એ મોટા કુદરતી પથ્થરો પર નાખવામાં આવ્યો હતો, બોલ્ડર્સ પર. આ શું બતાવે છે? ડોક્ટર રાવ અને બીજા નિષ્ણાતોનું માનવું છે કે આ એ બતાવે છે કે લગભગ ત્રણ હજાર છસો વર્ષ પહેલાં સમુદ્રમાંથી જમીન પાછી મેળવીને, એટલે કે લેન્ડ રિક્લેમેશન કરીને આ શહેર વસાવ્યું હતું.
રિક્લેમેશન મતલબ દરિયામાં જમીન બનાવીને.
હા, બરાબર. દરિયા કિનારાથી આગળ વધીને છીછરા પાણીમાં પથ્થરો, માટી નાખીને નવી જમીન બનાવી અને એના પર આખું નગર ઊભું કર્યું. આ એ સમયની ઇજનેરી કુશળતાનું ઉત્તમ ઉદાહરણ છે, ખરું ને?
ખરેખર, છત્રીસો વર્ષ પહેલા દરિયામાંથી જમીન મેળવીને શહેર વસાવવું અકલ્પનીય. શું આવા કોઈ વર્ણન આપણા પ્રાચીન ગ્રંથોમાં છે?
બિલકુલ સાચી દિશામાં તમારો સવાલ છે.
Mahabharata અને ખાસ કરીને હરિવંશ પુરાણમાં દ્વારકા નગરીનું જે વર્ણન આવે છે, એની સાથે આ અવશેષોનું ગજબનું સામ્ય છે. હરિવંશમાં સ્પષ્ટ લખ્યું છે કે દ્વારકા એક કિલ્લેબંધ નગર હતું. ઊંચી દિવાલો, બુર્જો હતા. બુર્જ એટલે પેલા કિલ્લાની દિવાલમાંથી બહાર નીકળતા મિનારા જેવા ભાગ.
હા હા, રક્ષણ માટે હોય તેમ.
બરાબર. તો પાણી નીચે જે મળ્યું છે એમાં આ જ પ્રકારની કિલ્લેબંધી અને બુર્જ જેવી રચનાઓ દેખાય છે. અને હરિવંશમાં એમ પણ કહ્યું છે કે દ્વારકાનું નિર્માણ સમુદ્ર દ્વારા અપાયેલી જમીન પર થયું હતું, જે આપણે પેલી રિક્લેમેશનની વાત કરી એની સાથે બરાબર બંધ બેસે છે.
અને પેલું મુખ્ય ભૂમિ સાથે જોડાણવાળું?
હા, ગ્રંથોમાં ઉલ્લેખ છે કે દ્વારકા મુખ્ય ભૂમિ સાથે એક સાંકડી પટ્ટીથી જોડાયેલું હતું. આજે પણ તમે જુઓ તો ઓટ વખતે દ્વારકા અને બેટ દ્વારકા વચ્ચે અમુક ભાગ ખુલ્લો થાય છે. એ પણ આ વર્ણનને ટેકો આપે છે. હરિવંશ મુજબ દ્વારકાનો વિસ્તાર બાર યોજન હતો. જો કે એ માપ કેટલો થાય એમાં મતભેદ છે, પણ મળેલા અવશેષોનો વિસ્તાર જોતા એ ઘણું મોટું નગર હશે એમ લાગે છે. પૂરો વિસ્તાર તો હજુ શોધાયો નથી.
આ સરખામણી તો ખરેખર રોમાંચક છે. મતલબ ખાલી વાર્તા નહીં, પણ ભૌતિક પુરાવા અને શાસ્ત્રોનું વર્ણન જાણે એકબીજાને મળતા હોય એવું લાગે છે. તમે બેટ દ્વારકાનો ઉલ્લેખ કર્યો, ત્યાં શું મળ્યું?
હા, બેટ દ્વારકા, જેને કેટલાક લોકો પ્રાચીન કુશસ્થલી પણ માને છે, ત્યાં પણ કિનારા પર ખોદકામ થયું છે. ત્યાં પાંચસો સાઠ મીટર લાંબી મોટા પથ્થરોની બનેલી એક જૂની દિવાલ મળી, કદાચ ભરતીના મોજા સામે રક્ષણ માટે હોય. અને ત્યાંથી જે માટીકામના નમૂના મળ્યા એનું જ્યારે ટીએલ ડેટિંગ કર્યું.
ટીએલ ડેટિંગ એ શું છે બરાબર, અને એ કેમ મહત્વનું છે?
ટીએલ એટલે થર્મોલ્યુમિનેસેન્સ. એ એક વૈજ્ઞાનિક પદ્ધતિ છે. એનાથી માટી કે પથ્થર જેવી વસ્તુને છેલ્લે ક્યારે ગરમ કરેલી, જેમ કે કુંભારે વાસણ પકવ્યું હોય ને ત્યારે, એ સમય જાણી શકાય. વસ્તુમાં જે કુદરતી રેડિયેશન જમા થયું હોય ને એને માપીને. તો બેટ દ્વારકાના માટીકામનું ટીએલ ડેટિંગ ઈસવીસન પૂર્વે પંદરસો અઠ્ઠાવીસનું આવ્યું, એટલે કે આજથી લગભગ સાડા ત્રણ હજાર વર્ષ પહેલાંનું.
સાડા ત્રણ હજાર વર્ષ!
હા, અને આ સમયગાળો મહત્વનો એટલા માટે છે કારણ કે એ પરંપરાગત રીતે જે Mahabharata યુદ્ધનો સમય મનાય છે, ઈસવીસન પૂર્વે પંદરસોથી એક હજારની વચ્ચે, એની બહુ નજીક છે. એટલે આ ડેટિંગ દ્વારકાને Mahabharata કાળ સાથે જોડતો એક મોટો વૈજ્ઞાનિક પુરાવો બન્યો.
સમજાઈ ગયું. તો આ થઈ બાંધકામની વાત, પણ શું રોજબરોજના જીવન સાથે જોડાયેલી કોઈ વસ્તુઓ, કલાકૃતિઓ, આર્ટિફેક્ટ્સ જેને કહીએ, એવું કંઈ મળ્યું જેનાથી ખબર પડે કે લોકો શું વાપરતા, કેમ જીવતા?
હા, ઘણી બધી મહત્વની કલાકૃતિઓ મળી જે તે સમયના જીવન, વેપાર, સંસ્કૃતિ પર પ્રકાશ પાડે છે. એમાંય સૌથી વધુ ચર્ચાસ્પદ અને કદાચ સૌથી નોંધપાત્ર શોધ હતી એક નાનકડી મુદ્રા, સીલ જેને કહીએ, શંખમાંથી બનાવેલી.
મુદ્રા? શંખની? કેટલી મોટી હશે?
સાવ નાની, ફક્ત અઢાર મિલીમીટર બાય વીસ મિલીમીટર.
આપણા અંગૂઠાના નખથી સહેજ મોટી સમજો ને.
ઓ, અને એના પર શું હતું?
એના પર ત્રણ પ્રાણીઓ કોતરેલા હતા. એક તો ખૂંદવાળો બળદ, બીજો પેલો યુનિકોર્ન એટલે કે એક શૃંગી અશ્વ, અને ત્રીજી એક બકરી. અને ત્રણેય પ્રાણીઓ ઘડિયાળના કાંટાની વિરુદ્ધ દિશામાં, મતલબ કે એન્ટી ક્લોકવાઇઝ જતા હોય એમ બતાવ્યા હતા.
હમ, રસપ્રદ.
અને ડોક્ટર રાવના મતે આ પ્રાણીઓના ચિહ્નો મૂળ તો સિંધુ ખીણની સંસ્કૃતિના છે, પણ એની જે બનાવટની શૈલી હતી એમાં થોડો બહેરીનિયન પ્રભાવ દેખાતો હતો.
સિંધુ ખીણનું ચિહ્ન અને બહેરીનિયન શૈલી. બહેરીન એટલે પેલું પર્શિયન ગલ્ફવાળું? આ ભેગું કેમ?
બરાબર. એ જ આ મુદ્રાને મહત્વની બનાવે છે. એ સૂચવે છે કે દ્વારકા ફક્ત સ્થાનિક કેન્દ્ર નહોતું, પણ એના પશ્ચિમ એશિયા સાથે, ખાસ કરીને બહેરીન સાથે, જે કદાચ ત્યારે દિલમુન તરીકે ઓળખાતું હશે, ગાઢ દરિયાઈ વ્યાપાર અને સાંસ્કૃતિક સંબંધો હતા. બહેરીન તો તે વખતે મેસોપોટામિયા અને સિંધુ ખીણ વચ્ચેના વ્યાપારનું મોટું કેન્દ્ર હતું. એટલે ડોક્ટર રાવ આ મુદ્રાને દ્વારકાની ઓળખ અને એના સમયગાળા માટે નિર્ણાયક પુરાવો ગણતા હતા.
વાહ, એક નાનકડી મુદ્રા આટલી બધી કડીઓ જોડી શકે છે. બીજું શું ખાસ મળ્યું?
બીજી એક વસ્તુ જે ખૂબ જ મોટી સંખ્યામાં મળી એ હતા પથ્થરના લંગર, સ્ટોન એન્કર્સ.
લંગર, વહાણને સ્થિર રાખવા માટે વપરાય તે, પથ્થરના.
હા, જુદા જુદા આકાર અને પ્રકારના સેંકડો લંગર મળ્યા છે. આટલી મોટી સંખ્યામાં લંગર મળવા એ જ બતાવે છે કે દ્વારકા કેટલું વ્યસ્ત અને મહત્વનું બંદર હશે.
કેવા હતા આ લંગર? બધા એકસરખા?
ના, મુખ્યત્વે ત્રણ પ્રકારના જોવા મળ્યા. એક હતા ત્રિકોણાકાર, જેમાં ત્રણ કાણા હોય, બે નીચે દોરડું બાંધવા, એક ઉપર. આવા લંગર ભૂમધ્ય સમુદ્રના વિસ્તારોમાંથી, જેમ કે લેટ બ્રોન્ઝ એજના યુગારિટ સિરિયા અને સાયપ્રસમાંથી પણ મળ્યા છે.
ફરી પાછું પશ્ચિમ સાથેનું જોડાણ.
બરાબર. બીજા હતા પ્રિઝમ જેવા, લાંબા લંબચોરસ જેવા, જેમાં ઉપર કાણું હોય. આ હિન્દ મહાસાગર ક્ષેત્રની ખાસિયત ગણાય છે. અને ત્રીજા હતા ગોળ પથ્થર, જેમાં એક જ કાણું હોય. આવા પથ્થર ધોળાવીરા જેવા હડપ્પન સ્થળોએથી પણ મળ્યા છે. કેટલાક માને છે કે આ કદાચ લંગર નહીં, પણ થાંભલા કે ધ્વજદંડ ટેકવવા વપરાતા હશે. પણ મુદ્દો એ છે કે આટલી બધી વિવિધતા અને સંખ્યામાં લંગર મળવા એ દ્વારકાના આંતરરાષ્ટ્રીય દરિયાઈ વેપારનો નક્કર પુરાવો છે.
એટલે દ્વારકા ખરા અર્થમાં એક ગ્લોબલ ટ્રેડિંગ હબ જેવું હતું એમ કહી શકાય. માટીકામ વિશે શું? વાસણો કે એવું કંઈ?
હા, માટીના વાસણોના ઘણા ટુકડા મળ્યા છે.
પુરાતત્વમાં માટીકામ બહુ મહત્વનું ગણાય, કારણ કે એની શૈલી, બનાવટ સમય સાથે બદલાય અને સંસ્કૃતિઓ વચ્ચેના સંબંધોને સમય નક્કી કરવામાં મદદ કરે. અહીંથી જે મળ્યું એમાં ખાસ કરીને લસ્ટર્સ રેડવેર, એટલે કે ખાસ પ્રકારનો ચમકદાર લાલ રંગનું માટીકામ, અને ગ્રેવેર એટલે રાખોડી રંગનું માટીકામ મુખ્ય છે. અને આ પ્રકારનું માટીકામ પુરાતત્વવિદો સામાન્ય રીતે ઈસવીસન પૂર્વે પંદરસોની આસપાસના સમય સાથે જોડે છે, જે પેલી ટીએલ ડેટિંગ સાથે બરાબર બંધ બેસે છે.
હમ.
બેટ દ્વારકામાંથી એક બહુ જ મહત્વનો વાસણનો ટુકડો મળ્યો છે, જેના પર કંઈક લખેલું છે.
લખેલું? શું લખેલું છે? કઈ લિપિમાં?
એ લખાણ બ્રાહ્મી લિપિ પહેલાંની કોઈક સંક્રાંતિકાળની લિપિમાં છે. એને ઉકેલવાનો પ્રયાસ થયો છે, જેમાં મહાગચ્છ પા જેવું વંચાયું છે, જેનો અર્થ કદાચ મહાસમુદ્ર કે વરુણદેવ રક્ષણ કરો એવો થતો હશે. આ લખાણ ઈસવીસન પૂર્વે પંદરસો સોળસોનું મનાય છે અને એની ભાષા ઇન્ડો આર્યન સમૂહની, એટલે કે સંસ્કૃત જેવી ભાષાઓના મૂળની હોવાનું જણાય છે. આ ભારતમાં લેખનકળાના ઇતિહાસ માટે પણ બહુ મોટી શોધ કહેવાય.
લેખન કળાના પુરાવા, અને તે પણ સાડા ત્રણ હજાર વર્ષ જૂના. અદ્ભુત. ધાતુની કોઈ વસ્તુઓ મળી હતી?
તાંબા અને પિત્તળની કેટલીક વસ્તુઓ મળી, પણ ખારા પાણીને લીધે ખૂબ ખવાઈ ગયેલી હાલતમાં હતી. એક રસપ્રદ વાત એ છે કે અહીંથી જે પિત્તળ મળ્યું એ લો ઝિંક બ્રાસ છે, જેમાં જસતનું પ્રમાણ ઓછું હોય. આવું જ પિત્તળ લોથલમાંથી પણ મળ્યું છે, જે લગભગ ચુમ્માલીસો વર્ષ જૂનું છે. આ પણ ધાતુશાસ્ત્રના ઇતિહાસ માટે મહત્વનું છે. આ સિવાય લોખંડના અમુક ખીલા, ઓજારો જેવા કે છીણી એવું પણ મળ્યું છે. અને હા, શંખમાંથી બનાવેલી વસ્તુઓ, ખાસ કરીને બંગડીઓના ટુકડા, એ પણ ઘણી મોટી સંખ્યામાં મળ્યા, જે બતાવે છે કે અહીં શંખ ઉદ્યોગ સારો એવો ચાલતો હશે.
તો આપણી પાસે હવે કિલ્લેબંધ નગર છે, પહોળા રસ્તા, દરિયામાંથી મેળવેલી જમીન, આંતરરાષ્ટ્રીય વ્યાપારના પુરાવા આપતી મુદ્રા અને લંગર, ચોક્કસ સમયના માટીકામ, પ્રાચીન લખાણ અને ધાતુ શંખના ઉદ્યોગોના પુરાવા પણ છે. આ બધું ભેગું કરીને જોઈએ તો હવે પેલા મૂળ પ્રશ્ન પર આવીએ. આ બધા પુરાવાઓના આધારે ડોક્ટર રાવ અને બીજા પુરાતત્વવિદો શા માટે એટલા ખાતરીપૂર્વક માનતા હતા કે આ કૃષ્ણની દ્વારકા જ છે?
જો, આ કોઈ એક પુરાવા પરથી નક્કી નથી થયું, પણ બધા પુરાવાઓ ભેગા મળીને જે ચિત્ર ઊભું કરે છે એના પરથી આ નિષ્કર્ષ આવ્યો છે. એના મુખ્ય કારણો જોઈએ તો પહેલું, સ્થળ અને પરંપરા.
અત્યારનું જે દ્વારકા છે એ જ જગ્યાએ સદીઓથી કૃષ્ણની દ્વારકા હોવાની માન્યતા છે, પૂજા થાય છે. સંશોધન પણ એ જ પરંપરાગત સ્થળે થયું.
હા, એ તો છે જ.
બીજું, શાસ્ત્રોક્ત વર્ણન સાથે સામ્ય. આપણે જે વાત કરી, Mahabharata અને હરિવંશમાં જે વર્ણનો છે, કિલ્લેબંધી, બુર્જો, દરિયામાંથી જમીન મેળવવી, મુખ્ય ભૂમિ સાથે જોડાણ, આ બધું પાણી નીચે મળેલા અવશેષો સાથે ગજબનું મળતું આવે છે. આને ફક્ત સંયોગ કહેવો અઘરો છે.
બરાબર.
ત્રીજું, પુરાતત્વીય પુરાવાઓનો સમયગાળો. પેલું માટીકામ, ટીએલ ડેટિંગ, ઈસવીસન પૂર્વે પંદરસો અઠ્ઠાવીસ, મુદ્રાની શૈલી, આ બધું લગભગ સાડા ત્રણ હજાર વર્ષ પહેલાંના સમય તરફ, એટલે કે ઈસવીસન પૂર્વે પંદરસો આસપાસ ઇશારો કરે છે. અને આ સમય Mahabharata ના પરંપરાગત સમય સાથે બરાબર બંધ બેસે છે.
હમ.
અને ચોથું, ડૉક્ટર રાવનો પોતાનો દ્રઢ વિશ્વાસ. એ પોતે ખૂબ અનુભવી પુરાતત્વવિદ હતા. એ આ પુરાવાથી એટલા પ્રભાવિત હતા કે જ્યારે એમને પૂછાયું કે કેટલી ખાતરી છે કે આ કૃષ્ણની દ્વારકા છે, ત્યારે એમણે હસીને કહેલું કે "Everything matches, only the name board Dwarka is missing."
ફક્ત નામનું પાટિયું જ ખૂટે છે. આ વાક્ય ઘણું સૂચક છે, પણ પેલી સમયગાળાની વાતમાં થોડો મતભેદ પણ સંભળાય છે. ખંભાતના અખાતમાં તો નવ હજાર વર્ષ જૂના પુરાવા મળ્યાની વાત હતી. એનું શું?
હા, એ વાત આવી હતી અને એ મુદ્દો સમજવા જેવો છે. બે હજારના દાયકાની શરૂઆતમાં એનઆઈઓટી, એટલે કે નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઓશન ટેકનોલોજીએ ખંભાતના અખાતમાં સર્વે કરેલો. એમાં લગભગ એકસો વીસ ફૂટ પાણી નીચે કંઈક માનવ નિર્મિત જેવી રચનાઓ અને અમુક અવશેષો મળ્યા, જેમાં લાકડાનો ટુકડો પણ હતો.
અને એનું ડેટિંગ?
એ લાકડાનું કાર્બન ડેટિંગ કર્યું તો એ લગભગ સાડા નવ હજાર વર્ષ જૂનો નીકળ્યો, એટલે કે ઈસવીસન પૂર્વે પંચોતેરસો. આનાથી ઘણી ઉત્સુકતા જાગી હતી, એ સાચું.
તો પછી એ દ્વારકા સાથે જોડાયેલું છે?
જો, ડૉક્ટર રાવને બીજા ઘણા પુરાતત્વવિદોનું માનવું હતું કે ખંભાતના અખાતમાં મળેલા આ પુરાવા હાલના દ્વારકા પાસે જે મળ્યું છે એનાથી અલગ છે, સીધા જોડાયેલા નથી. એ કદાચ કોઈ બીજી અત્યંત પ્રાચીન વસાહત હોઈ શકે જે હિમયુગ પછી દરિયાની સપાટી વધી એમાં ડૂબી ગઈ હોય.
અચ્છા.
પણ હા, ડૉક્ટર રાવે આ નવ હજાર વર્ષ જૂના પુરાવાનો ઉપયોગ એ ગણતરી કરવા કર્યો કે છેલ્લા પંચોતેરસો વર્ષમાં દરિયાની સપાટી કેટલી વધી છે, લગભગ ત્રીસ મીટર. એ હિસાબે દ્વારકાના સમયમાં, એટલે કે પાંત્રીસોથી આડત્રીસો વર્ષ પહેલાં, દરિયાની સપાટી લગભગ દસ મીટર જેટલી વધી હોઈ શકે, જે દ્વારકાના ડૂબવા માટે પૂરતી છે.
ઓકે, એટલે ખંભાતના પુરાવા સીધા દ્વારકા નથી, પણ દ્વારકા કેમ ડૂબ્યું હશે એ સમજવામાં મદદ કરે છે. દરિયાની સપાટીના વધારાનો દર બતાવે છે.
બરાબર, એનો સંદર્ભ એ છે.
પણ એક બીજો મુદ્દો સરસ્વતી નદીનો છે. મેં વાંચ્યું છે કે દ્વારકાના સમયના ગ્રંથોમાં, Mahabharata માં સરસ્વતીનો ઉલ્લેખ જીવંત નદી તરીકે આવે છે.
પણ વૈજ્ઞાનિકો કહે છે કે સરસ્વતી તો લગભગ ઈસવીસન પૂર્વે ઓગણીસોમાં, એટલે કે આજથી લગભગ ઓગણચાલીસો ચાર હજાર વર્ષ પહેલાં સુકાઈ ગઈ હતી. જો દ્વારકાનો સમય ઈસવીસન પૂર્વે પંદરસો આસપાસનો હોય, તો એ તો સરસ્વતી સુકાઈ ગયા પછીનો સમય થયો. આ વિરોધાભાસ નથી લાગતો?
આ એક ખૂબ જ મહત્વનો અને હા, જટિલ મુદ્દો છે અને એ બતાવે છે કે દ્વારકાના ચોક્કસ સમયગાળા વિશે હજુ સંશોધન અને ચર્ચા ચાલી રહી છે. તમે બિલકુલ સાચા છો. જો ગ્રંથો દ્વારકા સમયે સરસ્વતીને વહેતી બતાવતા હોય અને જો સરસ્વતી ઈસવીસન પૂર્વે ઓગણીસો આસપાસ સુકાઈ ગઈ હોય, તો તર્ક એવું કહે છે કે દ્વારકાનો સમયગાળો ઈસવીસન પૂર્વે ઓગણીસો કરતાં જૂનો હોવો જોઈએ.
હમ.
આના કારણે કેટલાક વિદ્વાનો એવું માને છે કે દ્વારકાનો સમય કદાચ ડૉક્ટર રાવના અંદાજ ઈસવીસન પૂર્વે પંદરસો કરતાં પણ જૂનો, કદાચ ઈસવીસન પૂર્વે ત્રણ હજારની આસપાસનો, એટલે કે આજથી પાંચ હજાર વર્ષ પહેલાંનો હોઈ શકે. આ સમય સરસ્વતી નદીના વહેતા હોવાના પુરાવા સાથે વધુ બંધ બેસે છે. વળી Mahabharata સાથે જોડાયેલા બીજા સ્થળો, જેમ કે કુરુક્ષેત્ર, હસ્તિનાપુર, ત્યાંના ખોદકામ પણ ઈસવીસન પૂર્વે અઠ્ઠાવીસો સુધીના પુરાવા આપે છે.
તો શું ડોક્ટર રાવનું ડેટિંગ ખોટું હતું?
એવું સીધું ન કહી શકાય. ડૉક્ટર રાવનું ડેટિંગ એમને જે મળ્યું એના પર આધારિત હતું. માટીકામ, ટીએલ ડેટિંગ, જે ઈસવીસન પૂર્વે પંદરસો સોળસો તરફ ઇશારો કરતું હતું. બની શકે કે દ્વારકાનો ઇતિહાસ બહુ લાંબો હોય, અનેક સ્તરોમાં વહેંચાયેલો હોય. ડૉક્ટર રાવને જે મળ્યું એ કદાચ પાછળના સમયનું સ્તર હોય, અથવા એ પણ શક્ય છે કે જુદા જુદા પુરાવા જુદા જુદા સમય તરફ સંકેત કરતા હોય. એટલે ચોક્કસ સમયગાળા માટે હજુ વધુ સંશોધન, વધુ ડેટિંગ અને બધા પુરાવાઓને સરખાવવાની જરૂર છે. પણ મહત્વની વાત એ છે કે જે પુરાવા મળ્યા છે એ Mahabharata કાળ સાથેનું જોડાણ તો સ્પષ્ટપણે દર્શાવે છે, ભલે એ કાળની ચોક્કસ તારીખ પર હજુ ચર્ચા હોય.
સમજી શકાયું. આટલી બધી શોધખોળ થઈ, આટલા પુરાવા મળ્યા, પણ શું હજુ એવા પ્રશ્નો છે જે વણ ઉકેલ્યા છે? શું દ્વારકાના બધા રહસ્ય ખુલી ગયા છે?
ના, બિલકુલ નહીં. પુરાતત્વ ક્યારેય અંતિમ જવાબ નથી આપતો. એ હંમેશા નવા પ્રશ્નો ઊભા કરે છે અને વધુ સંશોધનની દિશાઓ ખોલે છે. દ્વારકાના સંદર્ભમાં તો હજુ ઘણા મોટા પ્રશ્નો બાકી છે.
જેવા કે?
જેમ કે પાણી નીચે જે નગર મળ્યું છે એનો પૂરો વિસ્તાર કેટલો છે, એનો આખો નકશો કેવો હતો? ડૉક્ટર રાવે છ સેક્ટર શોધ્યા, પણ શું એટલું જ હતું કે હજુ વધુ ઊંડાણમાં કે વધુ મોટા વિસ્તારમાં કંઈક દટાયેલું છે? પછી જે બાંધકામો મળ્યા છે, દિવાલો, પાયા, એમનો ચોક્કસ હેતુ શું હતો? કયા રહેવાના મકાનો હતા, કયા જાહેર ભવનો, કયા મંદિરો? એ સમજવા વધુ ઝીણવટભર્યું કામ કરવું પડે.
હા, એ જાણવું જરૂરી છે.
વળી શું દરિયાના પેટાળમાં હજુ કોઈ અણમોલ કલાકૃતિઓ, કોઈ શિલાલેખ કે બીજા પુરાવા દટાયેલા પડ્યા છે જે આપણને વધુ માહિતી આપે? ખાસ કરીને ધાતુની વસ્તુઓ કે લેખિત દસ્તાવેજ મળે તો?
અને દ્વારકા ડૂબ્યું શા માટે? એનું ચોક્કસ કારણ શું? ફક્ત દરિયાની સપાટી ધીમે ધીમે વધી એટલે? કે પછી કોઈ મોટી સુનામી આવી હતી, કોઈ ભૂકંપ? Mahabharata માં જે સમુદ્ર દ્વારા ડૂબાડી દેવાની વાત છે, એની પાછળનું વૈજ્ઞાનિક કારણ શું હોઈ શકે?
આ પ્રશ્નો તો ખરેખર મોટા અને મહત્વના છે. એનો અર્થ તો એમ થયો કે દ્વારકા પર હજુ ઘણો સંશોધન કાર્ય બાકી છે.
ચોક્કસપણે. ડોક્ટર રાવે પોતે બે હજારના દાયકાની શરૂઆતમાં આ કામને આગળ વધારવા માટે સરકારને એક મોટો પ્રસ્તાવ પણ આપેલો હતો. પણ સ્ત્રોતો કહે છે કે અમલદારશાહી અને કદાચ એ સમયની સરકારની થોડી ઉદાસીનતાને લીધે એ યોજના પૂરી રીતે આગળ ન વધી શકી. દ્વારકા જેવું સ્થળ, જે કરોડો લોકોની શ્રદ્ધાનું કેન્દ્ર છે અને સાથે આપણા ભવ્ય ઇતિહાસનું પ્રતીક પણ છે, એના સંશોધનને રાજકારણથી પર રાખીને વૈજ્ઞાનિક રીતે આગળ વધારવું ખૂબ જરૂરી છે.
સાચી વાત છે.
આ ફક્ત ભારતનું નહીં, પણ આખી માનવજાતનો સાંસ્કૃતિક વારસો છે. યુનેસ્કો જેવી સંસ્થાઓ પણ આવા પાણી નીચેના સાંસ્કૃતિક વારસાના રક્ષણ માટે નિયમો બનાવે છે. આશા રાખીએ કે ભવિષ્યમાં નવી ટેકનોલોજી, જેમ કે રોબોટિક્સ, વધુ સારા સોનાર, એ બધાનો ઉપયોગ કરીને દ્વારકાના બાકી રહેલા રહસ્યો પરથી પડદો ઉઠાવી શકાય.
તો આજે આપણે દ્વારકાના સમુદ્ર પેટાળમાં છુપાયેલા ઇતિહાસની એક ખરેખર અદ્ભુત સફર કરી. મોટા પથ્થરોની બનેલી પેલી કિલ્લેબંધ દિવાલો, વ્યસ્ત બંદરની સાબિતી આપતા સેંકડો લંગર, પશ્ચિમ એશિયા સાથેના સંબંધો બતાવતી નાનકડી મુદ્રા, હજારો વર્ષ જૂના માટીકામ અને લખાણ, આ બધું મળીને આપણને હજારો વર્ષ પહેલાના એક ભવ્ય અને જીવંત નગરની ઝલક આપે છે.
અને સૌથી મહત્વની વાત, આ પુરાવાઓ Mahabharata અને બીજા ગ્રંથોમાં વર્ણવેલી દ્વારકાની કથાને ફક્ત કલ્પના નહીં, પણ એક ઐતિહાસિક વાસ્તવિકતાની બહુ નજીક લઈ જાય છે. ભલે ચોક્કસ સમયગાળા કે બીજા અમુક પાસાઓ પર હજુ સંશોધનની જરૂર હોય, પણ Dr SR Rao અને એમની ટીમે જે પાયાનું કામ કર્યું છે, એ ભારતના ગૌરવશાળી અને પ્રાચીન દરિયાઈ ઇતિહાસને સમજવામાં એક સીમાચિહ્નરૂપ છે.
આશા રાખીએ કે ભવિષ્યમાં આ સંશોધન કાર્ય નવી ઊર્જા અને સાધનો સાથે આગળ વધે અને દ્વારકાના બાકી રહેલા રહસ્યો પણ આપણી સામે ઉજાગર થાય. આપણી આ ચર્ચા અહીં પૂરી કરીએ છીએ, પણ શ્રોતાઓ માટે એક વિચાર મૂકી જઈએ છીએ. જો દ્વારકા જેવું એક આખું ભવ્ય નગર સમુદ્રના પેટાળમાં સમાઈ શકે છે, તો દુનિયાભરના સમુદ્રો અને મહાસાગરોના ગર્ભમાં હજુ આવા કેટલા અજાણ્યા ઇતિહાસ, કેટલી સંસ્કૃતિઓ અને સભ્યતાઓના રહસ્યો છુપાયેલા હશે, જે કદાચ આપણી માનવ ઇતિહાસની આખી સમજને જ બદલી નાખે. સૃષ્ટિ અને સંસારની આ કડીમાં જોડાવા બદલ સૌનો આભાર. કેતનભાઈ જણસારી દ્વારા નિર્મિત આ શ્રેણીમાં આપણે ફરી મળીશું કોઈક નવા રોમાંચક વિષય સાથે.